નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, તેમાં પ્રકરણ 4નો સમાવેશ થાય છે. તેનું નામ છે ટીક ટીક ટીક. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ જે પાઠ છે તે વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે. કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા અથવા વાપરવા માટે કોઈપણ પૈસા તમારે ચૂકવવાના નથી. તદ્દન ફ્રી છે. સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને અભ્યાસ પૂર્ણ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 ganit swadhyay pothi ભાગ 2, તેનું પ્રકરણ 4 ટીક ટીક ટીક, તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, 4 મિત્રો ઘડિયાળમાં સમય જુએ છે, કોણ સાચું યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીંયા ઘડિયાળ આપેલું છે. તમને પહેલાં ઘડિયાળની અંદર 3 કાંટા હોય, એક કલાક કાંટો, એક મિનિટ કાંટો અને એક સેકન્ડ કાંટો હોય છે. અહીંયા આપણે આ ઘડિયાળની અંદર 2 કાંટા આપેલા છે. જે નાનો કાંટો છે તે કલાક કાંટો છે, એટલે કે કલાક બતાવે છે અને કલાક ઉપર કેટલી મિનિટ થઈ અથવા કેટલી મિનિટ બાકી છે તે દર્શાવવા માટે મિનિટ કાંટો હોય છે. જે મિનિટ કાંટો દરેક આંકડાને અડતો હોય છે અને કલાક કાંટો છે થોડો આંકડાથી આટલો દૂર હોય છે, એટલે કે નાનો કાંટો કલાક કાંટો છે અને મોટો કાંટો મિનિટ કાંટો છે. હવે આ કાંટો 1 ઉપર છે અને આ 12 ઉપર છે મિનિટ કાંટો, એનો મતલબ એક્ઝેક્ટ 1 વાગ્યા છે. તો અહીંયા 1 વાગ્યા આની અંદર ટીક કરવાનું છે અંજલિ ઓપ્શન બી પર. અહીંયા જોઈએ તો 9 ઉપર મિનિટ કલાક કાંટો છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, એનો મતલબ એક્ઝેક્ટ 9 વાગેલા છે. તો અહીંયા જેમ્સ સાચો છે, ઓપ્શન સી આવશે. અહીંયા 4 અને 5ની વચ્ચે છે, એનો મતલબ કે 4 અને ઉપર અહીંયા દરેક આ વચ્ચે 5-5 મિનિટની ગેપ હોય છે, એટલે કે 12 છે તો 12 પંચુને 60, એનો મતલબ 60 મિનિટે 1 કલાક થાય છે. તો અહીંયા 1 2 3 4 5 અને 6 છે, તો 6 પંચાને 30, એટલે કે 30 મિનિટ થઈ છે. તો 4 ઉપર 30 મિનિટ થઈ છે, તો ઓપ્શન એ 4 અને 30 ભૌમિક સાચું આવશે.
તેમાં ટીક કરવાનું છે. નીચેનામાંથી કઈ ઘડિયાળ સાચો સમય બતાવે છે? તો અહીંયા 3:10 છે, એનો મતલબ કલાક કાંટો 3 ઉપર હોવો જોઈએ અને ઉપર 10 મિનિટ છે, એટલે કે આ બે વચ્ચે 5 અને 5 10, તો 10 છે, એનો મતલબ 2 ઉપર કાંટો હોવો જોઈએ. તો આ એ નામની જે ઓપ્શન એ ઘડિયાળ છે તે સાચી છે. 5:45 છે, એનો મતલબ 5 ઉપર કાંટો હોવો જોઈએ અને 45 મિનિટ થયેલી હોવી જોઈએ. તો 5 ઉપર કાંટો, પરંતુ 5 ઉપર કાંટો હોય અને 45 6 વાગ્યામાં 15 મિનિટની વાર છે, પરંતુ અહીંયા તો 5ની છેક 12 છે, એટલે કે 6 વાગવામાં 15 મિનિટની વાર હોય, એનો મતલબ કાંટો અહીંયા પહોંચ્યો હોય. એવું ના હોય કે 5 ઉપરથી જ્યારે 6 વાગે ત્યારે સીધો આ કલાક કાંટો અહીંયા 6 ઉપર આવીને ઊભો રહી જાય, એવું હોય નહીં. ધીમે ધીમે જેમ જેમ મિનિટ વધતી જાય તેમ તેમ આ કલાક કાંટો પણ આગળ વધતો જાય છે. એનો મતલબ કે ઓપ્શન ડી સાચો છે, કારણ કે 15 મિનિટની વાર છે તો 6 ઉપર આવવાની 15 મિનિટ બાકી છે, તો જેવો આ કાંટો અહીંયા આવશે એવો આ કાંટો 6 ઉપર આવી જશે. ત્રીજું છે 8:25, તેની અંદર ઓપ્શન બી સાચો જવાબ આવશે. પ્રશ્ન 3 છે, નીચેના ચિત્રો પરથી કહો કે મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગે? તો અહીંયા ઓપ્શન છે, અહીંયા 12 ઉપર છે અને અહીંયા 6 ઉપર મિનિટ કાંટો આવી ગયો છે, એનો મતલબ અડધું ચકેડું ફળ્યું છે. અડધું ચકેડું એટલે 60 મિનિટમાંથી અડધું એટલે કે 30 મિનિટ થાય, તો ઓપ્શન બી આવશે. અહીંયા 12 ઉપર કાંટો છે અને અહીંયા 2 ઉપર છે, હવે 4 ઉપર આવે છે, તો એનો મતલબ 2 ઉપરથી 4 ઉપર આવે એટલે કે આ 1 કલાક અને આ 2 કલાક, કારણ કે કલાક કાંટાની વાત કરીએ તો આ કાંટો ફરીને અહીંયા આવે છે, 2 વખત ફરે છે આખો મિનિટ કાંટો, એટલે કે 4 ઉપર આવશે તો 2 કલાક થશે. હવે આ ત્રીજાની અંદર ઓપ્શન બી 20 મિનિટ થશે, કારણ કે 2 ઉપરથી 6 ઉપર આવવા માટે 5, 10, 15 અને 20, તો 20 મિનિટ લાગશે. ચોથું, નીચે આપેલી પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ માટે તમને વધારે સમય લાગશે? તો ઓપ્શન બી તમારી શાળાના મેદાનની સફાઈ કરવામાં, જેવડું મોટું મેદાન હોય એટલો વધારે સમય લાગે. પાંચમું, નીચે આપેલી પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતાં તમને ઓછો સમય લાગશે? તો વાળ ઓળતા. છઠ્ઠું, નીચે આપેલી પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતાં 1 મિનિટ કરતાં વધારે સમય લાગે? તો શાળાએથી ઘરે જવામાં. સાતમું છે, કઈ પ્રવૃત્તિ 1 મિનિટ કરતાં ઓછા સમયમાં કરી શકાય? તો ઊભા થવું. આઠમું છે, કઈ રમત 1 કલાક કરતાં ઓછા સમયમાં પૂર્ણ થશે? તો કબડ્ડી. નવમું છે, રમણ 7:45 વાગે ગૃહ કાર્ય કરવા બેસે છે, ગૃહ કાર્ય 15 મિનિટમાં પૂર્ણ થાય છે, ત્યારે તે ઘડિયાળ સામે જુએ છે તો તે વખતે કેટલા વાગ્યા હશે? તો 45માં 15 ઉમેરો તો અહીંયા 60 થઈ જાય. 60 પૂરા થાય એનો મતલબ કે અહીંયા 7 છે એની જગ્યાએ 8 થઈ જાય, કારણ કે 60 મિનિટ થાય નહીં, 59 પછી જેવી 60મી મિનિટ આવે એટલે કલાક બદલાઈ જાય, તો અહીંયા 8 આવશે.
દસમું છે, સાંજના 6 વાગે એટલે 18 થાય, કારણ કે 12 જ્યારે પણ આવું હોય ડબલ ડિજિટ એટલે કે 24 કલાક બતાવવાના થાય ત્યારે 12 વાગ્યામાં આ 6 વાગ્યાના ઉમેર દેવાનું, કારણ કે સાંજનું કીધું છે. બપોર પછીનું જે કોઈ પણ સમય કીધો હોય ત્યારે જે ટાઈમ આપ્યો હોય તેમાં 12 ઉમેરી દેવાના, તો 12 ને 6 18. 11મું છે, તારીખ 1/9/2017ને કઈ રીતે લખી શકાય? તો 1 સપ્ટેમ્બર 2017, નવમો મહિનો એટલે સપ્ટેમ્બર મહિનો. 12મું છે, 24 ફેબ્રુઆરી 2018ને અંકમાં કઈ રીતે લખાય? તો ફેબ્રુઆરી એટલે બીજો મહિનો, તો 24ને 24, ફેબ્રુઆરીની જગ્યાએ 02 અને 2018ના 18. 13મું છે, જોન અમદાવાદથી તેના પિતાને તારીખ 18/1/18ના રોજ પત્ર લખે છે. આ પત્ર તેના પિતાજીને તારીખ 27/1/18ના રોજ મળે છે. તેના પિતાને પત્ર કેટલામાં દિવસે મળે? તો 10 દિવસ થશે. 14મો, જૈની તેના બા બાપુજી સાથે તારીખ 20/2/2018થી 24/2/2018, એટલે કે 20માં 4 ઉમેરો તો 24 થયા, તો 4 દિવસ અહીંયા થાય છે. સુધી કચ્છના પ્રવાસે ગઈ તો તે કેટલા દિવસ માટે પ્રવાસ ગઈ? હવે જુઓ, 24માંથી 20 બાદ કરો તો 4 આવે, તો એની અંદર 1 ઉમેરવો પડે, કારણ કે કોઈ પણ તારીખ ધારો કે 20 તારીખ છે તો અહીંયા 20, 21, 22, 23 અને 24 આટલા દિવસ તે રહે છે. એનો મતલબ અહીંયા ગણો તો કેટલા દિવસ થયા? 5 દિવસ. પણ જ્યારે આવું તફાવત શોધવાનો થાય ત્યારે 24માંથી 20 બાદ કરો તો એની અંદર 1 ઉમેરવો પડે તો જ સાચો જવાબ મળે. માની લો કે અહીંયા 1થી 2 તારીખે ગયા, 1 તારીખે ગયા અને 2 તારીખે પાછા આવ્યા, તો 2માંથી 1 બાદ કરો તો આપણને જવાબ 1 જ આવવાનો છે. પણ કેટલા દિવસ ગયા હતા ફરવા માટે? તો આ પહેલી તારીખે ગયા હતા અને બીજી તારીખે પણ ગયા હતા. એનો મતલબ અહીંયા વત્તા 1 કરવું પડે. જે જવાબ આવે આમાંથી માઇનસ કરતાં જે જવાબ આવે એમાં વત્તા 1 કરવું પડે તો 2 દિવસ આપણને મળે. તે જ રીતે અહીંયા 5 દિવસ આવશે. 15મું, વિદ્યા તારીખ 6/11/2017થી 4 દિવસ માટે શાળામાં ન જવા માટે તેના વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી લખે છે, તો તેણે કઈ તારીખ સુધી રજા માટે માગણી કરી હશે? તો 9/11/2017 સુધી. 16મું છે, ગણેશ દરરોજ 7 કલાક સૂવે છે, તો અઠવાડિયાના કેટલા કલાક સૂતો હશે? અઠવાડિયાની અંદર એક અઠવાડિયામાં 7 દિવસ આવે તો 7 ગુણ્યા 7, એક દિવસના 7 કલાક, એવા 7 દિવસના 70 70 ને 49 કલાક સૂતો હોય. 17મું, ટેનિસની મેચ 5:20 PM એટલે કે બપોર પછી 5:20 પર પૂરી થઈ. જો આ મેચ 3 કલાક સુધી ચાલી હોય તો કેટલા વાગે શરૂ થઈ હોય? તો 5માંથી 3 બાદ કરો તો 2 જવાબ આવે, મિનિટ એટલી ને એટલી, તો 2:20 PM એટલે કે બપોરના 2 કલાક ને 20 મિનિટે આ મેચ શરૂ થઈ હશે.
18મો, ધ્વનિને શાળાએ જતા 35 મિનિટનો સમય લાગે. જો પોતાના ઘરેથી 10:10 વાગે શાળાએ જવા નીકળે તો કેટલા વાગે પહોંચે? તો આ 10:10ની અંદર આ 35 મિનિટ ઉમેરો તો 10 અને 35 મિનિટના 45 મિનિટ આવશે. 10ના 10, તો તે 10:45 એટલે કે 10:45 વાગે શાળાએ પહોંચશે. 19મો, જુઓ અને પૂર્ણકોનો આ મુન્નાની ઘડિયાળ છે અને આ મુન્નીની ઘડિયાળ છે. મુન્નાની ઘડિયાળમાં 4 વાગ્યા છે અને મુન્નીની ઘડિયાળમાં 8 વાગ્યા છે. તો મુન્નાની ઘડિયાળનો સમય 4 વાગ્યાનો છે. અહીંયા 12 ઉપર મિનિટ કાંટો, 4 ઉપર કલાક કાંટો. મુન્નીની ઘડિયાળની અંદર 8 ઉપર કલાક કાંટો, 12 ઉપર મિનિટ કાંટો, એનો મતલબ ફિટ 8 વાગેલા છે. બંને ઘડિયાળ વચ્ચેનો સમય જોઈએ તો 8માંથી 4 જાય તો તેમાં 4 કલાકનો વચ્ચેનો સમયગાળો છે. હવે આ ડિજિટલ ઘડિયાળ છે, 7:15. ડિજિટલ ઘડિયાળ જોવામાં બાળકોને સરળતા રહે છે. ડિજિટલ ઘડિયાળમાં 7:15 અહીંયા વાગ્યા છે, અહીંયા 15:15 વાગ્યા છે. 15:15 એ આ 24 કલાકનો ફોર્મેટ બતાવે છે, એટલે કે 24 સુધી થાય, 23:59 મિનિટ સુધી 24 કલાકના ફોર્મેટમાં બતાવે છે. હવે મુન્નીની ઘડિયાળનો સમય 24 કલાકની ઘડિયાળ મુજબ 7:15 થયા હોય, જ્યારે મુન્નીની ઘડિયાળનો સમય 12 કલાકની ઘડિયાળ મુજબ 3:15 થયા હોય. હવે આનો 12 કલાકમાં ફેરવવા જોઈએ તો 3:15 થાય, કારણ કે 12 પછી 13, 14 અને 15, 3 થયા તો 3:15 થાય. બંને ઘડિયાળ વચ્ચેનો સમય 8 કલાકનો છે. નીચે આપેલ સમય ઘડિયાળમાં દર્શાવો. 10:50 કીધી છે, તો 10:50, તો 10 વાગ્યામાં ફક્ત 10 મિનિટની વાર છે, તો 10ની નજીક કાંટો રાખવાનો છે અને 50 ઉપર રાખવાનો છે. જો અહીંયા 50 છે એટલે અહીંયા આ કાંટો અહીંયા ઉપર આવશે. અહીંયા થોડી ભૂલ થયેલી છે, ફરીથી દોરી દઉં છું લાલ કલરથી. આ કલાક કાંટો અહીંયા આવશે અને મિનિટ કાંટો અહીંયા આવશે. ઓકે, આ કાંટો તમારે દોરવાનો નથી, કારણ કે 10 મિનિટની વાર છે. 5 મિનિટની વાર હોય તો 11 ઉપર આવે, પણ 10 મિનિટની વાર છે એટલે 10 ઉપર કાંટો આવશે. 4 અને 5, તો 4ની નજીક કાંટો રાખવાનો છે અને 5 મિનિટ એટલે કે 5 મિનિટ, દરેક આંકડા વચ્ચે 5 મિનિટનો સમય હોય. 1:30 માટે 1:30 વાગ્યા છે, એટલે કે 1 ઉપર 1 અને 2ની વચ્ચે કલાક કાંટો અને મિનિટ કાંટો 6 ઉપર રાખવાનો છે. ફીટ 9 વાગ્યા છે તો 9 ઉપર કલાક કાંટો, મિનિટ કાંટો એક્ઝેક્ટ 12 ઉપર. 11:35 થયા છે તો 11:35 એટલે કે 11 ને 12ની એક્ઝેક્ટ વચ્ચે કલાક કાંટો અને 30 અને આ 5 35, એનો મતલબ 7 ઉપર મિનિટ કાંટો. ચિત્રમાં આપેલ વિગત વાંચી પ્રશ્નોના જવાબ આપો. ઉત્પાદનની તારીખ કઈ છે? તો ઉત્પાદનની તારીખ છે અહીંયા મેન્યુફેક્ચરિંગ ડેટ, એટલે મેન્યુફેક્ચરિંગ એટલે બન્યું 2/5/2016 અહીંયા લખવાનું છે. આ દવા કઈ તારીખ સુધી ઉપયોગમાં લઈ શકાય? તો તેની એક્સપાયરી ડેટ હોય 2/5/2019, તો 2/5/2019 3 વર્ષ સુધી ચાલે.
આ દવા 3/5/2019 કે તે પછી ઉપયોગમાં લઈ શકાય, કારણ કે 2/5 દવા વાપરવી યોગ્ય નથી, કોઈ પણ અસર કરે નહીં. આડઅસર તો ના કરે, પણ તાવ આવ્યો હોય ને જો તાવની દવા પીએ તો આ તારીખ એક્સપાયર ડેટ પછી પીએ તો અસર કરે નહીં, તો ના, બગડી ગઈ હોય પી શકાય નહીં. આ દવા કેટલા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય? 3 વર્ષ સુધી. 19માંથી 16 બાદ કરો તો 3 વર્ષ આવે. આ દવા 2018ના વર્ષમાં ઉપયોગમાં લઈ શકાય, તો 2018ના ઉપયોગમાં લઈ શકાય, કારણ કે 16, 17, 18 અને 19 ત્યાં સુધી વાપરી શકાય. આની અંદર જે તારીખ આવતી હોય ત્યાં સુધી આ દવા ઉપયોગમાં લઈ શકાય. 22મું છે જોડકા જોડો. 60 મિનિટ એટલે 1 કલાક થશે, તો અહીંયા 4 નંબર છે, અહીંયા લખવાનો છે. 24 કલાક એટલે એક દિવસ થાય, તો 3 નંબર અહીંયા લખવાનો છે. 1/4 કલાક એટલે કે અડધાનું ચોથા ભાગનો એક ભાગ લેવાનો છે, એટલે કે ભાખરીના 4 ટુકડા કરો એમાંથી એક ટુકડો લો, એનો મતલબ 15 મિનિટ થાય, તો અડધાનું અડધું પા. 360 મિનિટ એટલે 6 કલાક થશે. 360 ભાગ્યા 60 મિનિટ કરો તો છાયો છાયો ને 36, 6 કલાક આવે. 35 દિવસ એટલે પહેલું 5 અઠવાડિયા, કારણ કે એક અઠવાડિયામાં 7 દિવસ હોય, 7 પંચુને 35, તો 5 અઠવાડિયા થાય. નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો, જુઓ અને પૂર્ણ કરવાનું છે. 7:30 AM તો 7:30 કલાક સવારના કહેવાય. 7 PM એટલે 19 કલાક, 12માં 7 ઉમેરી દેવાના તો 19 કલાક આવે. અહીંયા 12 કલાકનો ફોર્મેટ છે અને અહીંયા 24 કલાકનો છે. 12 કલાકના ફોર્મેટમાં AM અને PM લખેલું હોય. રાતના 12 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી AM કહેવાય અને બપોરના 12 વાગ્યા સુધી રાતના 12 સુધી PM કહેવાય. એટલે કે રાત્રે 12 વાગે ત્યાંથી બપોરે 12 વાગે ત્યાં સુધી 12, 1, 2, 3, 4, 5 એવી રીતના 12 સુધી આવે. ફરીથી PM એટલે 12 ઉપરથી 12, 1, 2, 3, 4, પરંતુ બપોરે વાગે એટલે પાછળ PM લગાય. જ્યારે 24 કલાકના ફોર્મેટમાં 12 વાગ્યા પછી રાતે બપોરે 12 વાગે ત્યારબાદ બપોરે 1 વાગે ત્યારે તેને 1 વાગ્યો બપોરનો એવું ના કહેવાય, એને 13 વાગ્યા એવું કહેવામાં આવે છે. 13, 14, 15, 16 ત્યાં સુધી 23 અને 59 આવે અને ત્યારબાદ 24 કલાક પૂર્ણ થાય. હવે અહીં 12 કલાકમાં 11:15 PM છે. PM છે એનો મતલબ કે આ બપોર પછીનો સમય છે, બપોર 12 વાગ્યા પછીનો, પરંતુ 45 મિનિટ હજુ બાકી છે 24 વાગવામાં. એનો મતલબ 12માં 11 ઉમેરો તો 23 મળે, તો 23 ઉપર 15 મિનિટ અહીંયા લખી દેવાની છે. 3 AM એટલે કે 3 સવારના, બહુ વહેલી સવારના, રાત્રે આપણે 12 વાગે સૂઈ જઈએ પછી 3 વાગે ત્યારની વાત છે, તો અહીંયા 3 વાગ્યા AM છે, તો અહીંયા પણ 3 કલાક જ આવે. 12 AM છે એટલે કે એક્ઝેક્ટ રાત્રે આપણે સૂઈએ ત્યારે 12 વાગ્યા હોય, પરંતુ અહીંયા 00 અથવા 24 કહી શકાય, કારણ કે 23.59 થાય પછી સીધું 24 આવી જાય અથવા 0 આવી જાય. 10 AM, 10 AM એટલે કે સવારના 10 વાગેલા છે તો અહીંયા પણ 10 જ આવશે. જો અહીંયા પીએમ હોય, ટૂંકમાં અહીંયા પાછળ પીએમ હોય તો જ 12 છે તેને આની અંદર ઉમેરવાના છે. જો અહીંયા પીએમ હોય તો આ જે આંકડો આપ્યો હોય તેની અંદર સરવાળો 12 કરવાનો, 12 ઉમેરવાના અને અહીંયા લખવાના અને મિનિટ એના એ લખી દેવાની. ઓકે, જુઓ તે જ રીતે અહીંયા પીએમ છે તો પીએમ છે તો 11ની અંદર 12 ઉમેરવાના, જે જવાબ આવે તે અહીંયા લખી દેવાનો. ચલો આગળ વધીએ. 24મું, અહીં એક નોંધ પોથી એટલે કે રોજ નિશીના કેટલાક પાના આપેલા છે, તેનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. તો કાવ્યના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આ રીતે તેના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવી શકાય, જે તારીખ વાઇઝ છે. એ પહેલાં આવશે 19 જુલાઈ 2010, પછી 2011 ફેબ્રુઆરીની વાત છે, પછી એફ આવશે 15, પછી 16 ફેબ્રુઆરી 2011. તો આ રીતે તમે પૂર્ણ કરી શકશો. 16/2/2011ના રોજ કાવ્યાએ શું કર્યું? તો 16/2/2011 તારીખ 16/2/2011 જોવાનું છે. તો કાવ્યાએ કેળું ખાધું, તો અહીંયા કાવ્યાએ કેળું ખાધું લખી દેવાનું છે. કેટલી ઉંમરે કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી? તો 10 મહિને, જે અંદર રોજનીશીમાં લખેલું છે. કાવ્યા બેસતા શીખી ત્યારે તેની ઉંમર કેટલી હતી? તો 9 મહિના હતી. કાવ્યાએ પ્રથમ કર્યું તો શું કર્યું? પ્રથમ તો દાંત ફૂટ્યો. કાવ્યાને પ્રથમ દાંત ફૂટ્યો હતો. 25, રવિવારે સવારે 10 વાગે વરસાદ પડવાનો ચાલુ થયો અને બપોરે 3:15 બંધ થયો, તો કેટલો સમય વરસાદ પડ્યો? તો 5 કલાક અને 15 મિનિટ જેટલો વરસાદ પડ્યો. અહીં એક તાજી કેળા વેફરનું પેકેટ આપેલ છે, તેના પર ઉત્પાદનની તારીખ અને સમાપ્તિની તારીખ લખેલી છે. તો આ વેફર કેટલા સમય સુધી ખાવા લાયક રહેશે? 11/11/2019 પછી ખાવા માટે યોગ્ય નથી. બની ક્યારે? 11/5/2019. એનો મતલબ 5 પછી 6, 7, 8, 9, 10 અને 11, 6 થયા, તો આ 6 મહિના સુધી ખાવા લાયક રહેશે. ઓકે, આ પાંચમો મહિનો છે. પાંચમા મહિના પછી ગણો 6, 7, 8, 9, 10 અને 11. 11 આવ્યા તો 6 થયા, તો 6 મહિના સુધી ખાઈ શકાય. 27મું છે, સોમવાર સવારે 5:55 વાગે સૂરજ ઉગ્યો. દિવસની અવધિ 13 કલાકને 5 મિનિટની હોય તો સૂરજ કેટલા વાગે આથમે? તો 19 વાગે, એટલે કે 7 PM, સાંજે 7 વાગે આથમશે. અનિતા ઘરેથી શાળાએ જવા માટે 9:35 કલાકે નીકળે છે. શાળાએ તે 10:15 વાગે પહોંચે છે. તો અનિતાએ ઘરેથી શાળાએ જવા માટે કેટલો સમય લાગે? 10:15માંથી 9:35 બાદ કરો તો 40 મિનિટનો સમય લાગે.
બાળકો, અહીંયા એપ્રિલ મહિનાનું કેલેન્ડર આપેલું છે. કેલેન્ડરમાં અહીંયા મંગળવારે પહેલી તારીખ આવે છે અને બુધવારે છેલ્લી 30 તારીખ આવે છે. આ બધા દિવસો શનિવારના છે, તે જ રીતે રવિવારના આ બધા દિવસો છે. આમ જોવા જઈએ તો કહીએ, કોઈ આપણને પ્રશ્ન પૂછે એપ્રિલ મહિનાના બુધવારે કેટલા દિવસ આવે છે, તો આટલા દિવસ ગણી લેવાના, તો 5 દિવસ આવે છે. આ રીતે કેલેન્ડર જોઈ શકાય. સંગીતા આજથી એક અઠવાડિયા 5 દિવસ પહેલાં નવો ફોન લાવે છે. જો 15 એપ્રિલે નવો ફોન લાવી હોય તો આજની તારીખ તો 27 એપ્રિલ હોય. 30મું છે, વર્ષમાં કુલ કેટલા અને કયા કયા મહિનામાં 31 દિવસ હોય? તો 7 મહિના, જેમાં જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર, આ 7 મહિનાની અંદર 31 દિવસ આવે. બાકીના મહિના છે તેમાં એક ફેબ્રુઆરીમાં 28 કે 29 આવે અને બાકી જે વધ્યા 4 મહિના તેની અંદર 30 દિવસ આવશે. તમારી જાણકારી માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનું છે. નીચે આપેલા ચિત્રમાં કયું ચિત્ર સવારનું છે? તો અજવાળું હોય, સૂર્ય દેખાતો હોય તે, અંધારું હોય તો આને સૂર્ય ના કહેવાય, તેને ચાંદા મામા કહેવાય. ઓપ્શન એ આપણો સાચો જવાબ આવશે. આપેલી ઘડિયાળનો સાચો સમય કયો છે? તો 6 ઉપર એક્ઝેક્ટ કલાક કાંટો છે અને 12 ઉપર મિનિટ કાંટો છે, એનો મતલબ 6 વાગ્યા, ઓપ્શન સી. 3. નીચેનામાં કઈ ઘડિયાળ લખ્યા પ્રમાણેનો સમય દર્શાવે છે? 2:30. તો આ 2:30 છે એક્ઝેક્ટ, આ 2 અને 3ની વચ્ચે કાંટો હોય અને મિનિટ કાંટો 6 ઉપર હોય, ઓપ્શન સી. મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે? અહીંયા 8 ઉપર છે, અહીંયા 12 ઉપર છે. આ કાંટો આખો ફરીને પાછો 9 ઉપર આવે ત્યારે આટલી 45 મિનિટ થાય, તો ઓપ્શન બી સાચો જવાબ આવશે. સાંજના 8 અને 24 કલાકની ઘડિયાળ પ્રમાણે લખીએ તો 8 વાગે સાંજે કીધું છે, તો 24 કલાકે લખવું હોય તો 8માં 12 ઉમેરવાના તો 20 થાય, તો 20 કલાક થશે. આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. 11:30 દર્શાવવાનું છે, તો 11:30 આ બેની વચ્ચે કલાક કાંટો દોરવાનો, 6 ઉપર મિનિટ કાંટો. 9:30, 30 મિનિટ ઉપર થઈ ગઈ છે, તો 9 અને 10ની વચ્ચે કલાક કાંટો, 6 ઉપર મિનિટ કાંટો. એક્ઝેક્ટ 5 વાગ્યા છે, નાનો કાંટો કલાક કાંટો 5 ઉપર અને 12 ઉપર મોટો કાંટો એટલે કે મિનિટ કાંટો. આ રીતે તમે ઘડિયાળ દોરી શકશો. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે વન ડે મેચ 16:30 કલાકે શરૂ થાય છે, 23:30 કલાકે પૂરી થાય છે. તો વન ડે મેચનો કેટલો સમય ચાલી? તો 23.30માંથી 16 બાદ કરો તો 7 કલાક સુધી ચાલે. રીમા સવારના 8:15 કલાકે ઘરેથી ચાલવા નીકળે છે, 1 કિલોમીટર ચાલે છે. અંતર ચાલવા માટે તેને 20 મિનિટનો સમય લાગે, તો તેણે 1 કિલોમીટર અંતર કેટલા વાગે પૂર્ણ કર્યું હોય? તો 8:35 તે પૂર્ણ કરે.
4 અઠવાડિયા એટલે કેટલા દિવસ? 4 અઠવાડિયા એટલે 28 દિવસ થાય, કારણ કે એક અઠવાડિયામાં 7 દિવસ, 7 ચોક 28 દિવસ. કોષ્ટક પૂર્ણ કરવાનું છે. દિવસોની સંખ્યા જૂનમાં 30, ફેબ્રુઆરીમાં 28, 29, માર્ચમાં 31. તો આ રીતે તમે દિવસોનું કેટલા આવે તે કોષ્ટક પૂર્ણ કરી શકશો. તો બાળમિત્રો, અહીંયા આપણો આ પાઠ છે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.